મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, કર્મયોગી જાતે G કેટેગરી કાર્ડ કે જી સિરીઝ કાર્ડ કેવી રીતે બનાવવાનું રહેશે. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ આપણે જોવાના છીએ. જો તમે કર્મચારી છો, પેન્શન ધારક છો, તો તમે જાણો છો સરકારશ્રી દ્વારા જી કેટેગરી કાર્ડ એટલે કે જી સિરીઝનું કાર્ડ કઢાવવાનું કહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે જોવાના છીએ. તો આ ચેનલ પર તમે નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆર અને કોઈ પણ અપડેટ આવી હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો તમે જાણો છો તેમ મિત્રો, આરોગ્ય વિભાગ દ્વારા પંદર પાંચ બે હજાર પચીસ એટલે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ કુટુંબ દીઠ રૂપિયા દસ લાખ કેશલેસ તબીબી સારવારનું કાર્ડનું જે આયોજન કરવામાં આવ્યું છે, એટલે કહેવામાં આવ્યું છે કે તમારે યોજના ચાલુ કરવામાં આવશે. આ યોજના કુટુંબ દીઠ દસ લાખ કેશલેસ તબીબી સારવાર કરવા માટે જી સિરીઝનું કાર્ડ કે જી સિરીઝનું કાર્ડ કઢાવવાનું રહેશે મિત્રો. તો કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે. જો ચેનલમાં નવા છો તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ત્યારબાદ તમે જાણો છો મિત્રો, પીએમ જેવા હેઠળ તમારે જી કેટેગરી કાર્ડ કાઢવાનું છે મિત્રો. જી કેટેગરી કે જી સિરીઝ જે તમને નામ હોય તે તમારા નામ સાથે card step by step card જોવાના છે, તે રીતે કાઢવાનું છે મિત્રો. તો વિડીયો એન્ડ સુધી બનાવજો. સૌપ્રથમ મિત્રો, જી કેટેગરી કાર્ડ કઢાવવા માટે જાતે કેવી રીતે બનાવી શકાય છે તમે સ્ટેપ બાય સ્ટેપ પણ ચેક કરી શકો. તમે ઓનલાઈન પણ કઢાવી શકો છો પોતે, જો ઘરે લેપટોપ હોય તો જાતે આપ તમે ચેક કરીને તમે તમારા જી સિરીઝનું કાર્ડ તમે કઢાવી શકો છો મિત્રો. તો સૌપ્રથમ મિત્રો, કે એસએસવાય કે એસએસવાય કર્મયોગી પોર્ટલ ઉપર કર્મચારીનું આઈડી એટલે કે એચઆરપીએન નંબર, એચઆરપીએન નંબરમાં આધાર નંબર હોવો જોઈએ મિત્રો. એચઆરપીએન નંબરમાં સાથે આધાર નંબર લિંક હોવું જોઈએ. આધાર નંબર લિંક એકવાર અવશ્ય ચેક કરી લેજો. તમારે આધાર નંબર લિંક અવશ્ય હોવું જોઈએ. જો જો આ કાર્ડ કઢાવવાનું હોય તો એચઆરપીએન નંબરમાં આધાર નંબર અવશ્ય એડ એટલે કે લિંક હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, તમે જાણો છો આ વેબસાઇટ છે નેશનલ હેલ્થ ઓથોરિટી. આ વેબસાઇટ જઈને તમારે જે જે કાર્ડ કઢાવવાનું રહેશે મિત્રો, નેશનલ હેલ્થ ઓથોરિટી આ વેબસાઇટ છે, તમે ત્યાં પર ક્લિક કરશો મિત્રો, ત્યાં આવું પેજ આવશે. આ પેજ તમે જોઈ શકો છો. આ પેજમાં તમે લોગિન કરશો પહેલાં સૌપ્રથમ તો અહીં બાજુમાં દેખાઈ રહ્યું છે, તમે આ લોગિન જે કેપ્ચા કોડ નાખવાનો છે, તમારો મોબાઈલ નંબર લખો છે, એમાં જે સિલેક્ટ પીએમ જેવા સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. સિલેક્ટ કર્યા બાદ તમારે જે ઓપ્શન આવશે મિત્રો, અહીંયા આવો ઓપ્શન આવશે, મોબાઈલ ઓટીપી આવશે, આ મોબાઈલ મોબાઈલ નંબર ઓટીપી આવશે, અહીં ઓટીપી લખવાનું રહેશે અને જે કેપ્ચા કોડ લખીને લોગિન કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા તમારે જે કેટલીક ફોર્મ વિગતો ભરવાની રહેશે, જેમ કે સિલેક્ટમાં પીએમજેવાય, સ્ટેટ ગુજરાત, રેગ્યુલર એમ્પ્લોય, તમે જે ડિસ્ટ્રિક્ટ લાગતો ડિસ્ટ્રિક્ટ, એચઆરપીએન નંબર લખવાનું રહેશે, એચઆરપીએન નંબર લખવાનું રહેશે મિત્રો. તમારે કેટેગરી લખવાની, જે તમે કેપ્ચા કોડ મારવાનું રહેશે, આ કેપ્ચા કોડ અહીંયા મારવાનો રહેશે મિત્રો. ત્યારબાદ તમે સબમિટનું ઓપ્શન આપવાનું રહેશે. સબમિટનું ઓપ્શન આપ્યા બાદ તમે અહીંયા બધી વિગતો ગોતશે મિત્રો. જોઈ શકો છો અહીંયા પણ પીએમજેવાય સ્ટેટ ગુજરાત, રેગ્યુલર એમ નંબર લખવાનું રહેશે. એન્ટર એન્ટર કરવાનું રહેશે મિત્રો. આમ તમારે નીચે અહીંયા નામ લખવાનું રહેશે. ત્યારબાદ આટલું જે ઓપ્શન કરશો મિત્રો, ઓપ્શન કર્યા બાદ તમારે અહીંયા આવશે મિત્રો ઓથેન્ટિક, જે ઓથેન્ટિક તમે જોઈ શકો છો મિત્રો, આધાર કાર્ડ નંબર છેલ્લા ચાર આંકડા આધાર કાર્ડ નંબર લખવાનું છે. તમે છેલ્લા ચાર આંકડા અહીં દેખાતા હશે. ત્યાં ઓથેન્ટિક મોડ પર ક્લિક કરવાનું છે. તમારે જે લાગતું હોય તમારે ક્લિક કરીને આ ઓથેન્ટિકેટ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. એક ક્લિક કર્યા બાદ તમારે જે ઓટીપી આપવામાં આવશે, પહેલાં સૌ પર તમે અહીંયા ક્લિક કરવાનું, યસ આપી યસ આપીને એટલેનું બટન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. એ આધાર નંબર લખવાનું રહેશે, પછી આધાર નંબર ઓટીપી આવશે મિત્રો. બેનિફિશરી આધાર કાર્ડ નંબર આવશે. તમે જોઈ શકો છો, પહેલાં શાંતિથી આધાર કાર્ડ નંબર લખવાનો છે, આધાર કાર્ડ ઓટીપી આવશે. બેનિફિશરી આધાર નંબર ઓટીપી, એનો પણ ઓટીપી આવશે. એનો ઓટીપી આધાર કાર્ડ નંબર લખી મોબાઈલ નંબર ઓટીપી અને આધાર કાર્ડ નંબર ઓટીપી બંને લગાવીને અહીંયા પર ક્લિક તમારે કરવાનું રહેશે. અહીંયા પર ક્લિક કરશો ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો એમ વિગતે ભરવાની રહેશે મિત્રો. અહીંયા તમે આધાર કાર્ડ નંબર વેરિફિકેશન કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, આ તમે ક્લિક કરી તમે અહીંયા આધાર કાર્ડ પર ક્લિક કરી આધાર કાર્ડ નંબર નંબર લખી આધાર વેરિફિકેશન કરવાનું છે અને રિસર્ચ રિસર્ચ મારવાનું રહેશે મિત્રો, રિફ્રેશ મારવાનું રહેશે મિત્રો. આધાર કાર્ડ કરીને આધાર કાર્ડ કરવાનું છે. ત્યારબાદ ઈ કેવાયસી કરવાનું છે મિત્રો. ઈ કેવાયસી ત્યાં પૂર્ણ થશે. ઈ કેવાયસી અહીં પહેલાં ઉપયોગી બનશે મિત્રો. ઈ કેવાયસી કરીને યસ I wish credit credit લગા આભા આઈડી પર પીએમ જેવા કરી એલો આપવાની રહેશે. એલો આપ્યા બાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, તમને કહ્યું તેમ તમારે જે ક્લિક કરવાનું છે, આધાર ઓટીપી નાખવાની રહેશે. ઓટીપી નાખ્યા બાદ તમે બેનિફિશરી ઓટીપી આવશે, આધાર ઓટીપી આવશે અને જે આધાર કાર્ડવાળું ઓટીપી લખવાનું છે, મોબાઈલવાળું ઓટીપી, અહીંયા બે ઓટીપી આવશે મિત્રો. એક આધાર કાર્ડવાળું તમે જોઈ શકો છો, આધાર કાર્ડમાં જે ઓટીપી આવશે તે અહીંયા લખવાનું રહેશે અને મોબાઈલમાં ઓટીપી આવશે તે અહીંયા લખવાનું રહેશે. ત્યાર પછી આગળની પ્રોસેસ કરવાની રહેશે મિત્રો. આગળની પ્રોસેસ કર્યા બાદ તમે જોઈ શકો છો તમારા ફોટોગ્રાફીમાં તમારે જે તાજેતર લાઈવ ફોટો મિત્રો અહીંયા એડ કરવાનો છે. કે મિત્રો લાઈવ ફોટો, હાલનો તાજો લાઈવ ફોટો એડ કરવાનો રહેશે મિત્રો. લાઈવ ફોટો એડ કર્યા બાદ તો પછી તમે અહીંયા આપવાનું છે, મોબાઈલ નંબર લખવાનો છે, બર્થડે લખવાનો છે, સેલ્ફ કરવાનું છે, પછી પિનકોડ નંબર તમે જે લાગતો હોય, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, અર્બન જે બેંક હોય તે સિટી કરવાનું રહેશે અને પછી સિલેક્ટ કરવાનું છે, પછી અપલોડ કરવાનું છે મિત્રો. અપલોડ ડોક્યુમેન્ટ, તમારે જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ મતલબ કે તમારે જે તમને જે સરકાર જે કાર્ડ પ્રમાણપત્ર આપવામાં જે પ્રમાણપત્ર તમારે એડ કરવાનું છે મિત્રો અહીંયા. ત્યારબાદ જે મેન વસ્તુ અહીંયા છે કે તમને કહ્યું તેમ ફોટોગ્રાફી એડ કરવા, ફોટોગ્રાફી એડ કર્યા બાદ ફોટોગ્રાફી તમે લાઈવ ફોટોગ્રાફી એડ કરવાનું છે. એડ કર્યા મોબાઈલ આવશે, તમે જોઈ શકો આગળ પેજ હતું, આ પેજ છે તમે ઓટીપી એડ કરી દીધો, આ બર્થડે, સેલ્ફ, પછી pin code number, Gujarat, district, urban bank, select select કરવાનું છે મિત્રો. અને અહીંયા જે મેન વસ્તુ છે મિત્રો અહીંયા તો એમાં જે સરકારશ્રી જે પ્રમાણપત્ર કીધું હતું, જે પ્રમાણપત્ર અહીંયા ઇંગ્લિશમાં મિત્રો આવવું જોઈએ.
કયું મિત્રો? ઇંગ્લિશમાં પ્રમાણપત્ર હોવું જોઈએ. આ પ્રમાણપત્ર આધાર કાર્ડ નંબર, આધાર કાર્ડના જે નામ છે તે નામ સાથેનું આ ઇંગ્લિશમાં પ્રમાણપત્ર હોવું જોઈએ મિત્રો. શું ઇંગ્લિશમાં પ્રમાણપત્ર હોવું જોઈએ? આ પ્રમાણપત્ર આધાર કાર્ડમાં જે નામ છે તે નામ સાથેનું કમ્પ્લીટ કમ્પ્લીટ આધાર કાર્ડ, પાન આધાર કાર્ડ નામ વાઇઝનું ઇંગ્લિશમાં પ્રમાણપત્ર કઢાવવાનું હશે, અહીં અપલોડ કરવાનું રહેશે મિત્રો. અપલોડ કર્યા બાદ ઈ કેવાયસી તમે એક્શન કમ્પ્લીટ થઈ જશે મિત્રો. અહીં ઓકેનું પોપઅપ આવશે. ઓકે કર્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા તમે જે નામ પીએમજેવાય ગુજરાત એમાં નામ લખવાનું રહેશે. ત્યારબાદ નામ લખ્યા બાદ વેરીફાઈ જશે. અહીંયા તમે જોઈ ઈ કેવાયસી સ્ટેટસમાં તમે કરશો તેને વેરીફાઈ લખેલું છે અને કાર્ડ સ્ટેટસમાં પેન્ડિંગ આવશે. આ કાર્ડમાં નવી દિલ્હી ખાતે જે ચેક કરશે બધા સાહેબશ્રીઓ ને ચેક કર્યા બાદ પહેલાં ઈ કેવાયસી સેક્શનમાં વે તો વેરીફાઈ તમે ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. મેન છે આ પેન્ડિંગમાં, આ પેન્ડિંગ ચેક કરશે સરકારશ્રી. ચેક કર્યા બાદ જો કમ્પ્લીટ હશે તો તમારે વેરીફાઈનું બટન પર આવી જશે. જોઈ શકો છો મિત્રો, અહીંયા આ વેરીફાઈનો અપ્રુવલ થઈ જશે મિત્રો. આમ વેરીફાઈડ કરીને અપલોડ આપોઆપ થઈ જશે. જો સરકારશ્રી માન્ય રાખશે તો અપ્રુવલ થઈ જશે અને અહીંની બાજુમાં ડાઉનલોડ પર ક્લિક કરવાનું રહેશે. ડાઉન પર ક્લિક કર્યા બાદ મિત્રો તમે જોઈ શકો ફેમિલીમાં મેમ્બરનું જે વિગતો છે, ઓથેન્ટિક બાય લખવાનું છે, આધાર કાર્ડ આધાર કાર્ડ લખવાનું છે, તેનું ઓટીપી લખવાનું છે મિત્રો, જે મોબાઈલ ઓટીપી લખવાનું છે. આ મોબાઈલ ઓટીપી લખ્યા હવે આગળની પ્રોસેસ કરવાની રહેશે. આગળની પ્રોસેસ કર્યા બાદ તમારે આવું આવું કાર્ડ તમારા તમારા જોડે આવી જશે મિત્રો. નામ વાઇઝ તમે જોઈ શકો છો. આ કાર્ડ તમારે જી કાર્ડ કહેવાય અને જે સિરીઝનું કાર્ડ કહેવાય. તો મિત્રો આમ તમારે આવી રીતે પોતાનું કાર્ડ નીકાળવાનું રહેશે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much watching video.